દાહોદમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ હડતાલ ઉપર ઉતર્યા છે. આવેદનપત્ર આપીને ચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે કર્મચારીઓ. પોતાની વિવિધ માંગોને લઈને આપ્યું છે ડીડીઓને આવેદનપત્ર. ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવાની કર્મચારીઓની માંગ સામે આવી છે. ટેકનિકલ પગાર ધોરણ ગ્રેડ પે કરવા કર્મચારીઓની માંગ સામે આવી છે. કર્મચારીઓ દ્વારા ખાતાકીય પરીક્ષા મુક્તિની પણ માંગ કરાઈ છે. મોટી સંખ્યામાં આરોગ્ય કર્મચારીઓ હડતાલ ઉપર ઉતર્યા છે.
હા, બોલો.
આજ રોજ 17/3/2025ના રોજ ગુજરાત રાજ્ય મહાસંઘના આદેશ પ્રમાણે અમો અચોક્કસ મુદતની હડતાળ પર જઈ રહ્યા છે. dahod જિલ્લા આરોગ્ય કર્મચારી મહાસંઘના ચાર કેડરના તમામ કર્મચારીઓ તેમની મુખ્ય માંગણી ગ્રેડ પે અને પરીક્ષા સદંતર રદ. અગાઉ પણ અમે આ બાબતે આવેદન અને લડત આપી ચૂક્યા છે. સરકાર દ્વારા અમને આશ્વાસન આપેલ છે, પરંતુ આજ સુધી કોઈ પણ ઠોસ નિર્ણય લેવામાં આવેલ નથી. તેના માટેની સરકારશ્રીએ સમિતિ પણ બનાવેલ છે અને એ સમિતિનો સરકારશ્રીમાં પોઝિટિવ રિપોર્ટ જમા થયેલ છે, પરંતુ તે બાબતે કોઈ પણ ઠોસ નિર્ણય લેવામાં આવેલ નથી. જેથી અમો ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ પ્રમાણે જે પણ આદેશ કરશે એ અગાઉના આક્રમક કાર્યક્રમો આપીશું, જ્યાં સુધી તે અમારા પડતર પ્રશ્નો બાબતે કોઈ ઠોસ નિર્ણય લેવામાં ના આવે અને જ્યાં ઠરાવ કરવામાં ના આવે ત્યાં સુધી.
હા, બીજી કઈ માંગ છે તમારી?
10, 20, 30 ઉસ્તર અને ગ્રેડ પે મુખ્ય માંગણીઓ છે, તેમજ અન્ય નાણાકીય પ્રશ્નોની માંગણીઓ છે, જે ભારત દેશની અંદર ગુજરાતમાં ઓછામાં ઓછું આપવામાં આવે છે, જે અમારા સાથે એક મોટો અન્યાય છે. મારું નામ ડામોર વીરસિંહભાઈ એસ, dahod જિલ્લા આરોગ્ય કર્મચારી પ્રમુખ.